ના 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 ના, જો કા આ શકલાને ખબર પડે લગારે આ ઢેખા આપે નાખતો હોય તો હું હતો, આ રસ્તો જો કમ્પ્લીટ ના બની જાય, પણ લગારે ખબર પડતી નહીં, પાડાની ગોળી આખો દારો પડી રહેશે બસ. જો અને આ સગલો ને મગલો બે હરખા ભાઈ જ ને પાછા. હું શિખર કહેવાનું કે લે હોચ કરો હોચ કરો, આ અમારે કર્યું એવું કરી નાખી તો ચલો સારું. આ પોચ જોણાવી તો ઉતારો હાલ લે તો શું લાગે કે ના ભાઈ સી વગર માણસ બધા વ્યવસ્થિત, અને અત્યારે બુદ્ધો જ નહીં લગાડે પાડાની ગોળી પડી રહેવાનો બસ. અને ગધાડી બસ આખો તારો એ જ ફાવે હોન તો કોઈ બીજું ફાવે જ નહીં. ફોન આવ્યો છે.
હલો.
પાય લાગો બાપુજી.
હા, કારું તમે શું કરો છો?
કોઈ નહીં, આ જો ને ગોમના પાડા પહેનાઈએ છીએ અત્યારે તો શું કરીએ. અને અવાજ ને શું થઈ ગયું તમારે? શરદી બરદી થઈ ગઈ કોણ તમારે તો?
ના, મકો કહી ગયું તો હું
દવા બવા ખાઈ દે, દવા બવા ખાઈ દે. હવે ધ્યાન રાખો, મકોડા બકોડા તમે જોઈ જોઈ ખાતા હો તો
અરે હું એમ કહેતો હતો કે સમાચાર કરજો, અમે આવીએ છીએ આજે.
કશો વાંધો નહીં. હા, પર સોની પર કે દૂરદર્શન ઉપર?
ના યાર, મારી છોરીને કહેજો અમે.
ઓ સોની ને સોની કહેજો. હું તો કોઈ ટીવી ની વાત કરો, તમે એક સોની ચેનલ ઉપર ચાલુ કરો કે દૂરદર્શન ઉપર ચાલુ કરું?
આ મારા જમાઈ ખરા મજાક કેરા ખરા, બરોબર મજાક કેરા, બહુ મજાક કરી.
અરે બાપા, હવે જિંદગી.
હાલો, સમાચાર કરજે.
હા, કશો વાંધો નહીં. હા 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 હા, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હા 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 હા, શાંતિ શાંતિ આવજો. અને બાબા નહીં,
ઓહો ઓહો,
કશો વાંધો નહીં. હારો હારો, વાંધો નહીં હો.
એ હા.
હા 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 હારો. લ્યો, તો વહેલો ફોન કર્યો હોય તો હું ચાંદનો તાર રોધવાનું થઈ ગયું હોય. હવે આવતા જશે મારા પાવ તો ક્યાં જઈને રોધવાનું બનાવવું પડશે. તમ છો પતાબા?
આ અમારે વાર વાર કરવાનું અને તમારે ખા ખા કરવાનું. અને ડોહા આવશે એટલે શીખર હું બોલશે એટલી ખબર પડે મને તું. તાણા અને પછી મને કે બેરી, હું કોઈ બેરી, હું બેરી, હું બધુંય વપરાય હે મને. એ તો હું જોણી જોઈને નહીં વાપરતી. તાણા કોઈ બેરી નહીં હું. ખા ખા ખા, હા ખા તું તાર ખા ખા.
તો લાઈ એટલી પહોંચી છે, પણ અરાઉન્ડ તો એક ડોકો નાખ્યો હોય તો, એક ડોકો નાખ્યો હોય તો અમે ત્યાં
દાંત હે તારા બતાવજો આમ.
ડોસે, એ ડોસે,
ખા હો, ખા તું તાર.
ડોસે, એ મળવા પડ્યો તો લઈને પકડીને બેહી રહી. મોદું છે.
તે પણ હું ચો એને ખાવાની ના પાડું? આ નહીં ખાતું, એ નહીં ખાતું કોઈ. આ ખાવા તો આલ્યું અમી કેટલું બધું.
એક તો બેરી હોભરતી નહીં માર તો
ઈ હું કરો ઓમ ઓમ નાચ?
ખાવા ખાવા નાખવું તું કે બચારાના. આ બધી તારી માયો બધી ભૂસી છે.
તે નાવા તો મી એવન નવડાઈ નવડાઈ બેહારી આ બધાને કોઈ એમને માટલા ચોખા ચટ લાગે કોઈ ના ના તી બોલ બોલ કરે જાવે તાણે ઘરમાં આ ને બોલવાનું ચાલુ કર્યું નહીં પછી કે તું વાપરતી નહીં. હું વાપરે હડસેલો વાપરે તમને.
હવે કોનના પડદા નહીં દેખાડો મારો તો યાર ફર નીકળી છે. કોકને બીજાનો વાગે પાછો એના કરતી આ ચાર બાર નાખતી તો ના હારું.
પણ ચો વાર લાગી છે, હું એમ કહું ચો વાર લાગી છે.
ચાર બાર નાખતી હોય તો ના હારું.
હાય બાપ, કેટલું જોર જોરમાં કાનમાં બૂમો પાડો તમે તો. હા હરાઓ
આ જોજે કશી હુકુ ફટ
જો આપણી બીવા બીવા બચારી.
બીવા બીવા આ બચારી મોણી મોણી પાયું છે કે નહીં પાયું? આખો દારો સોણ ભર ભર ના ભર ભરે.
ફરી બોલજો.
એક તો પાઈ હોભરતો નહીં. હું તો બે શંકાત ભાગવત આ ના આ ડોખો ખોચી માળો હારો ગમે તેમ હું રાડો કૂટું તોય કોઈ મતલબ જ નહીં.
ઓવા માં આ માર માએ આલેલી. ઓવા માર માએ આલેલી હે કોઈ. આય મારી માએ આલેલી હે ને આય મારી માએ આલેલી હે કોઈ. નહીં કોઈ તમારા બાપા લઈને આયા હોય કર.
તારી માય તો હું નહીં હાલીમ કે આખી તને તો આલી ઓછી છે તે આ બંધાઈ છે મારા આગળ.
ખાવું હે તમારે? મોચી ઓવા મોચી આવ્યો તો આપણા બજારમાં મોચી. આ ચપ્પલ તમારે તૂટી ગયા ને મોચી જોઈએ.
કારિયા કારિયા જોજે તું એક આત્મા મની ના પટકી ના તો મને યાદ રાખજો કે ગરાબો ખાવા અંદર આવશે.
હા, કોની જોડે વાતો કરો? મન તો કોઈ દેખાતું નહીં ઉપર.
તારો ધણી કાર્યો દેખાય બેઠેલો ઉપર જો ખાલી.
ભૂત અંગત વાતો કરો ખોટો. હા,
મારી હરી મારી વાત પર બીજું બધું જવા દે.
હું પડ્યો?
બાબા
બોલો, કોઈ ખબર પડતી નહીં ના. કોઈ થાય તો ડોક્ટર બોલાવ.
તારા બાપો અને તારી માં બે આવી છે તે જમવાનું બનાવજે, ખાવાનું બનાવજે, રોધવાનું બનાવજે, જમવાનું બનાવજે, ખાવાનું બનાવજે, રોધવાનું બનાવજે. તારી માં તારા બાપો બે આવી છે, હુરિયા ચરી છે.
ખાઈ લો, તૈયાર છો તમારા માટે.
ગોડું ગો તારો
ચમ રડો? કોઈ જતું રહ્યું ખો? તમારી માં જતી રહી કે બાપો? કોક વળગ્યું લાગે નક્કી, કોક વાવડે બાવળિયામાંથી વળગાડીને લાવે છે. બાપા, મને બીક લાગે.
છેલ્લી વખત ડોશી તને કહું છું, મારી વાત પર, તારી માં અને તારો બાપો બે આવી ખાવાનું બનાય.
વાતો કોણ લઈને આવે છે?
હાય પ્રભુ પ્રભુ પ્રભુ, આ ડોશીથી તો ત્રાસી જેવું ત્રાસી જેવું કહું છું હું ને કરે છે હું. પોણી ભરવા મિલે તો બીજું લઈને આવવાનું, ત્રીજું લેવા મોકલે તો ચોથું લઈને આવવાનું, ચોથું લેવા મોકલે તો પાંચમું લઈને આવવાનું. એક કોમનો ઠેકાણો નહીં. અને તોય કોમનો ઠેકાણો પડતી પેલા હોભરવી તો જોઈએ, હોભરવી તો જોઈએ.
હાય, થાકી લે.
ઓય લે, શેતાન યાદ કરે ને શેતાન હાજર.
કોક આવે આમાં.
તારા બાનો ફોન છે. હા બોલો,
કાળુબા,
હા બોલો ભાઈ.
હું કરો છો? ખાધું બાધું નહીં?
ઓ ભાઈ, હું ચુડેલ ચુડી બેહ્યો અત્યાર તો.
સુરેશ જોડી છો?
ઓહો
હા, તો કહું બે હાલવાની છે તમારે તો મેણું
ઓ હાલવાનું તો છે. ઓહો
લેવાનું છે, તારે મારે લેવાનું છે. હોવે
લેવાનું છે.
હોવે.
ઓહો ઓહો, એવું છે એમ?
તાને.
કશો હતો નહીં, કશો હતો નહીં, તમે તાર આવો જોઈ જો.
હા,
ઓહો ઓહો,
આ જોવાના પૈસા પૈસા મેળવે છે ને?
કોને મરી જવાનું કરો તમે?
હું બોલ્યા બોલ્યા ફરીથી બોલજા.
જોવાના પૈસા પૈસા રાખ્યા છે?
ના ના, જોવો તમે તાર જોવો, હું તો કહું લઈ જ જો તમે તાર.
ઓહો,
ઓહો, જરૂર જ નહીં, જરૂર જ નહીં, કોમનું જ નહીં હવે તો.
એવું છે એમ?
તો હુઈ જવું.
તાને
કશો વાંધો નહીં, હમણાં ઓટો મારું છું.
ઓહો, હા હા, વાંધો નહીં. અને હું તો કહું આવો તો સારું, પણ મારા ઘેર મહેમાન આવી પાછા અમારા.
હા, તો નીકળું જ છું તારે આગળ આગળ, બરાબર.
કુની જોડે એટલી લપ કરો હો? કુનો ફોન? આ
હા બોલો ભાઈ.
તો હું
એટલે બાજુ અમાર કૂતરી બહ લે ભાઈ, કૂતરી બહ, કૂતરી.
એવું છે એમ?
ઓવા ઓવા,
તમારું કરીએ સુત્રી તે મંગાવો. આપણે નહીં પડી સુત્રી.
બુઢું હતવા આવી છે પેલા લીલોભા જોવા,
કોને લેવાનું કે શી ખબર? દો
ભેંસ જોવા, ભેંસ જોવા.
ભેંસ હું નહીં દોતી, નહીં દોતી, હું નહીં દોતી તો બીજા ડોવા બોલા એટલે ખોટા પૈસા પગાર આવશે એને ડોવાના.
એક તો તું બોલે વગર બેહી ગયા,
ના ના, તે લો ભેંસ દોવા આવે હો.
બોલે વગર બેહી કે પણ તને કોઈ તકલીફ છે?
હું જો ડોલું, હું ડોલું આ પીધે પીધી મૂર્તિ જેમ બેઠે કે ડોલિયા વગર જો ડોલું હું કઈ હું તો આ હુઈ જાઉં, ઊંઘ આવે હ મન તો.
તો આના મારા કેવું જ પેલા તો હું તારો બાપો આવી ને એટલે તું પણ જેટલું એના અંગાત વાતો કરી ને માં હું એના અમુક કરજે, પણ અત્યારે મને શાંતિ જીવવા દે. તારે જીવવા દે હોય તો જીવવા દે, નકર મારા ઘરાકો ખાવાનો બારો આવશે એક વખત.
કોનો માપ આવે હો?
તો
હાથમાં તોડી નાખજો કો મારા બાપે આલેલો, મારા બાપે આલેલો કોઈ ઓળામાં નહીં કર્યું તમારા મા બાપે આલેલું કોઈ.
બાપે મોચો હારો આલે હ અને બખર જંતર તૂટી ગયેલું આલ્યું હ. નકતી તો તે ઢોલ લાવ્યો હોય તો હારું, તે ધબંગ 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 વગાડો તો ખરા. પોચ પછી કમાવા તમે શું કરત?
મારું માથું દુખી ગયું હવે તો. શીખા હું બોલો હો? ઊંઘ આવે, ઊંઘવા દેજો.
લે આયા છે પેલા તારા ભા.
વેલા આયા હો તો એમાં હું કરું? વેલા આયા, તેલા આયા, મેલા આયા કરો હતી.
સા બનાવો,
હા?
સા સા.
હવે વાડકી લઈને ભીખ માંગવા જવીએ તમારે?
મનીષોરી તારી મનીષોરી,
ઊંઘવા દો મને તો શાંતિથી.
તું તારું કામ કર, તું તારું કામ કર, મને મારું કામ કરવા દે. તું જોજે મને જીવતો રાખી તો કહેજે.
હું બોલી જાય.
કારુભાઈ બેહો હાચવી છે તાને. ઓહો લે, 1 2 3 4 ને 5 તમારું છે?
ના લે, બકરીનું છે, મારું થોડું છે.
તાને કઈ હાલવાની છે? દોમેનું પાડો પાડો હાલવાનો છે?
ના ઓના હાલવાની છે.
હાચવી છે ને હારી હાચવી છે, પૂરો નાખ્યો નહીં
પૂરો હવે ખાય કે ના ખાય તાન હું કોઈ ગણતરી કરવા થોડો હાલે તા?
એવું છે. હું ભાવે હાલી છે?
ભાવ તો સમજી વિચારીને મેલ્યો છે ભાવ
સમજી વિચારીને તો કયો તો ખરા.
65,000 રૂપિયા શું વધારે લઈએ તાન.
65,000? હું તો વારી 2500 લઈને આવ્યો તો.
2500 તો અત્યારે બકરો હું લાયો હું 7,000 રૂપિયા લીધા હી તાન.
નહીં શેરિંગ થયું 5,000 સુધી?
થતું છે જી વાત કરો તમે તો બકરી નહીં આવતી, બકરી અત્યારે તો
ના ના, દોમેનું તો સારું છે.
બાપુ 65,000 હા આલ્યું હોય, માસી આલ્યો કે ફઈ આલ્યું હોય, તમારે જે કરવાનું એ કરવાનું યાર.
હાહુએ આલ્યું, હાહુએ હાહુએ આલ્યું. તાન
જેની
જોઈ પડે કે શેકડી બેકડી જોઈ પડે કે ના જોઈ પડે મારે?
તમારું આ રોઈને શું કરું?
તું આમ સાઈડ માં કે તને નહીં જવાની, ભેંસના જવાની છે. આ એનું ઠેઠ થઈ જઈ વચ્ચે આમાં આડી થઈ જઈ તે
આ કોણ આ?
મહેમાન
તારો ભાસ.
વાહ,
તું એના બાજુ ધોન ના આપતો ભાઈ, બરાબર? એના મારા બધા ખાલી છે, બરાબર?
ગોડું છે?
નહીં
હા, એમ કયો કે ગોડું નહીં, મને લાગે ગોડું છે.
કોણ નહીં હડતાલ ચાલે કોણપુરમાં તારા.
ચીપે નીકળ્યા, મેલ બેલ ભરાઈ ગયો તો કયો?
હવે તારા ઓના લઈ જવાની છે કે ઓના લઈ જવાની છે?
ના ના, બે ના.
તો ઓની વાત કર, એને જવા દે, પડતી મિલી ના તારે.
શું ભાવ છે તે? આમ આમ
તો ડોક્ટર છે.
એને તો કોઈ બીમારી હોય.
તું ઊભી રહે ને, તું ઊભી રહે ને, શાંતિ પણ
વ્યાજબી કરો તો લઈ જવાની છે. અરે 100,000 હાલ દઉં કહું, 100,000 હાલ દઉં.
ડોહા, મન કોઈ કહેવાનું થાય હા એમ કહું. હું કોણ આ?
કરજો ફરીદા, નાટક સારું કરો તમે તો.
લઈ જવાની છે, વાના પહેનાવાની છે. ઓહો.
ના, અમારે અવસર નહીં કરવાનો પણ ઘેર.
અલ્યા ભાઈ, શાંતિ રાખ ને, તું શાંતિ રાખ ને.
હા, બોલો.
તને વાત કરું લે, આરે વચ્ચે પરંતુ આને વાત કરી તું વચ્ચે પડી, મારે તો જવાનું પછી.
ઓય બે ઉપર આવી જા. હા, ક્યાં ને હેડો કારુબા?
65,000 રૂપિયા રાખે, એ રૂપિયો ઓછો નહીં થાય.
હાઈટમાં હાલો.
આલી જાહેર હાલ લઈને આવ્યો તો 5,000 રૂપિયા જ્યાં.
બોનું તો કાલ કરીએ. તો
મને કોક કહેવાનું થાય હા એમ કહું. આ હું તમે બખડ જંતર કરી રહ્યા હો બે.
પેલા વાંધો વેકવાનો હોય તો હા,
ઓરે મારા પના ઉપર ઉપર નકા તો પાછી હમણાં એક તો હોભરતી નહીં ને પાછું મારો કજ્જો થશે પાછો. દરરોજ ઉઠીને લાલ લ્યો, દરરોજ ઉઠીને લાલ લ્યો મારી.
અરે ડોહા, હું હોભરો, હું એમ કહેતી કે આપણે આન વેચવાની હતી તે પેલા ભાઈ આવવાના હતા તો શું થયું?
મારકોની નહીં મારે.
ભેંસ વેચવાની નહીં કોઈ આપણે? ઈને વેચવાનો?
અલ્યા આ ગોડું છે આખું.
ઈને ચમ વેચવાનો હો? એટલે બંનેને વેચી મારવાના.
હું તને નતો કહેતો લ્યા, નતો કહેતો તને.
પણ આપણે તો ભેંસ વેચવાની, આ કોણ હતી ઈને વેચવો પડે?
પણ એમ નહીં, વાત કહું, પેલા મુહૂર્ત મુહૂર્ત જોયું નતું, કમૂરતમ લાયા તો ખો.
શાંતિ રાખ ને યાર તું.
તને લોચા લાગે છે. બે બે લોચા વાળો કે છે,
બોલ્યા વગર ઊભી રહેજે. ઓના ઓના આપી દેવાની.
બંનેને જોડે રવાના કરવાના.
લોચા વાળો કે છે. 100%, 100% મારો બે નહીં લ્યો.
મોચા મોચા ના કરે, ડાચું ફેરવી નાખે. મોચા એટલે મોચા લાગી હવે મોચા કોઈ.
સમજાય લે, સમજાય ના કે મારો કોઈ મગજ તાન.
ડોહા, પેલા ભાઈ આવવાના તો ભે વેકી મારો કે ભાઈ ચાણ આવવાના?
બાપે બે લેવા આવ્યો છું, બે લેવા આવ્યો છું.
આ વે વે કરો, વે લેવા આવ્યો છો. કોના વે લેવા આવ્યો તમે?
અલ્યા મને સમજાય ને, લે સમજાય તને બે લઈ જવાની છે કહું હું.
ડોહા બોલો કે ફાટો કી.
આખી જિંદગી થી આવ્યો ને, આખી જિંદગી તને હજુ સમજાય નહીં કે તું હમણાં સમજાયની વાતો કરી.
એવું હાર તો વાંધો નહીં, તને કાલે આવું પછી સાઈટ લઈને.
હા, ઓના વેચી મારી. હા, આ ભાઈ ગરાગી ઈવાન આપી દીધી.
ખાવાનો જ કેસ લાગે ભેંસમાં તો એવું નહીં ને, આજનો દાર દૂધ કાઢે ને કાલ ના કાઢે.
શાંતિ રાખ ને લે, તું શાંતિ રાખ ને. એક ભાઈ પાડતો ને તું બચી લાવ લપ લઈને મેલ નહીં.
એ પાછું લોચા વાળું બધું.
ડોહા કુટીમાં કોઈ સમજતું નહીં કે હું બોલો.
ઓના આપી દીધી.
એને કાપીને હું કરવી? એ મારી બેન ને કાપી નાખવાની વાત કરો.
લાખ લે, લાખ લે, લાખ લે.
નેકળ લે, નેકળ હોય તું કાપવા આવ્યો, નેકળ હોય લો કાપવા આયા હતી વળી.
અલ્યા ભાઈ, મારે નહીં લેવી, મારે નહીં લેવી. બાગશો નહીં તાર, હું જઉં તાને. મારે નહીં લેવી બે તાને. આ હું ઝઘડા મોડ્યા છી ઘરે પડ્યા તાને.
લેવા આવ્યો તો, લેવા આવ્યો તો જતી તી દેવો ભરે જવાત.
તાને તમે રાખો બે.
પેલા શોમા કાકાનું દેવું ભરે જવાત.
નક્કી તમે આ કોક વળગાડી ના આયા હો. શીખર આમ શું થાય?
આ ભાઈ તું શાંતિ બોલ્યા વગર તું બસ. આ પેલા શોમા કાકાનું દેવું ભરી જાય, પેલો આવ્યો તો
પણ રોમા કાકાને આપણે શું કરવા મેવા કરવા પડે?
તારું કામ કર ને યાર, ચાલ નાખ.
રામનું જ નામ લાવું, હું તો રોજ રામ રામ કરું.
તારો બાપા આવશે તું ચાલ નાખો ને. મંડી હિતે કલાકની આવીને પત્તાની ફાન નાખી મારી.
માપો આવશે, માપો આવશે. શીખર શીખર હું માપો આવશે? આપણે તો કોઈ વેચવાનું તો માપો આવવાના. આ ભેંસ વેચવાની પણ એનું તો માપ લેવાનું ના હોય. મન તો હુઈ જવા દેજો, ઊંઘ આવે હવે.
આ મારા હારાએ, આ મારા હારાએ એવો ખોટો રૂપિયો આપી દીધો, એવો ખોટો રૂપિયો આપી દીધો કે ચો ચાલે એવો નહીં. મારે તો બસ.
શું બોલો તમે ડોહા?
તું તો બોલ્યા વગર બેહી જ રહે, તું તો બોલ્યા વગર બેહી જ રહે. હું
હું નહીં ડોલતી તોય ડોલિયા ડોલિયા કરે. હું છો ડોલું?
ફરક પડવાનો? તારા બાપોને આવતા જશી, ખાવાનું બનાવી દે ખાવાનું.
નાવાનું પાણી તૈયાર છે, નહીં લો જાઓ. ગરમ ચૂલા પર મૂક્યું અમી મીઠું નાખી. જાઓ નહીં લો, હું ઊંઘી જાઉં થોડી વાર, ઊંઘવા તો મને તો ઊંઘ.
હું ફાયદો મેલીને હું ફાયદો? કોઈ ફરક પડવાનો નહીં, મને ગોદી નાખો દે.
ગમનો ભા ના ના કીધું તું કે પેન હુંદી મેલવા આ લ્યા ના રિક્ષા વાળો પેનથી અને આ ડોશીને કીધું પણ 5 રૂપિયા વધારે આલ્યા હોત તો શું ફરક પડતો તો?
મને મને હું ખબર કે આવું કરશે રિક્ષા વાળો તો કહેવાય નહીં.
ના ના ટોટિયાની કરી થઈ જાય.
અરે આમાં આવી ગયું છે
આવી ગયું છે ને, આવી તો જાય જ ને. અને મારી છોરીને તો જમાઈ એવો મળ્યો એવો મળ્યો, મારા જમાઈની તો વાત ના થાય.
કરોડોમાં એક
હા, અને આપણી છોરી એક તો હોભરતી નહીં, તો એ વળી એ તો વળી કયો એ રાખી છે. આપણે આખું ઘર ગોડું કર્યું હતું તો મારા જમાઈની શું હાલત હતી?
હારો કહેવાય ને કે બીજા દાડ તગડી મેલ,
એ જમાઈ હારો કહેવાય. ના ના જમાઈની, હા જમાઈએ તો કેટલું વસાવ્યું હતું, બે માળનો તો મકાન બોધી દીધો છે.
બીજા દાડ તગડી મેલ.
ના ના મારા જમાઈની તો આરતી ઉતારું ને એવું થાય છે. બોલો, એટલે હવે આવી જશે, હવે આવી જશે.
તૈયાર કરાવા.
હું કહેતો તો ખરી, તારા લીધે થાક્યા.
થાચ્યો થાચ્યો બાપા, સોરી
ના ના
તો થાક લાગ્યો. જઈને માર તો કલાક આરામ કરો, તારા ટોગન ઠેકાણું પડશે.
ઓય આરામ કરવા આવી તું?
તાને આરામ તો કરાવ, સોરીનું કરશે, આરામ નહીં કરાવવા.
ના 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 પણ હું કીધું તું કે 5-10 વધારે હાલ દઈએ તો શું ફરક પડતો તો? ના ના
મને આવી ખબર નથી.
બીના, ઓ બીના બેટા, પાછું એને તો સંભળા છે નહીં.
બાપુજી તો છે તો હોઈ જઈએ. આવો
અરે
હા
હેલા,
હો વરના છો.
બેટા,
આવો બા.
અને
હા આવજે. હા, જય શ્રી કૃષ્ણ.
ઉઠે
માં,
આ બધી તમારી હાલત
હા,
બાપા
ભાઈ લાગે.
આ તમારે જમાઈને એવું કર્યું હા?
કીધું ચમ ના તમે લોકો આવવાના હતા, ચમ કીધું ના?
અરે આમાં કારું જમાઈ નહીં કીધું તને?
ભાઈ મજા માં કહેવાય ના, હું રસોઈ ના
હવ મજા.
કીધું તું.
બનાવી રાખત, શીરો ને ભજીયા ને ભજીયા ને બધું ના બનાવત, હું કીધું હોત તો.
આ જમાઈ કીધું નહીં તને?
ના, મારે જમાઈને વાત નહીં કરી બેટા.
બા બાપુજી, તમે જેટલી વખત વના ભાઈ કઈ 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 તાકે આ તો મારા ભાઈ જવું પડ્યું કંટાળીને.
ના ના, વાત સાચી. લે પાછા આપણે તો સોરી ચો હોભરે છે.
સોરીના ઠેકાણું નહીં ને આપણે હાલત કરી છે મારા.
ના ના, એ તો આ જમાઈ જ ખરો તે રાખો.
સાચી વાત છે માં, બાપા મને બહુ બોલો, જેમ
એમ રાખો કત
હે જમાઈ, ચમ આમ કરો તમે?
તેમ બોલો,
મારે સોરીને ચમ બોલો છો?
જેમ તેમ બોલો બાપા. બેહો કા માં, બેહો
મારે તો નહીં રહેવા જમાઈને બાપાના આ હાલત કરાવી હતી એ.
બેહો.
બે બા બે પાણી બદલાઈ જા.
બે
રોણી જો, રોણી રોણી લાવ્યા,
જો તમે કહેતા હતા ને યાર,
એટલે એ ના
રોણી લાવ્યા. પોણી તો આપો મારા બાપાને ને માને.
ખબરો આ તો જમાઈ હારો ને કે આપણે સોરી તો કોઈ રાખે નહીં.
આવો જમાઈ જો. ના વાત
સાચી વાત છે માં, વારો પાડી દે છે મારો તો, વારો અમાર પડે હોત પડે, વારો પાડે છે મારો તો.
એ માં
બાપુ તો કુદે
રોય ને બેટા, રોય ને, હું જમાઈને કહું છું.
સ્વાદી માર સોરી, સ્વાદી સ્વાદી સ્વાદી.
એ તો જમાઈ હારો છે તે.
હારો છે.
ના ના, ભગવાનનો માણસ છે.
તે સાચી વાત છે, શેતાનનો જ છે ઈ, શેતાનનો જ છે, રાવણ જેવો, હવે રાવણ જેવો.
એટલે પણ ડોશી આને ગમે તે કશું કોઈ ફરક પડવાનો નહીં.
ઓને કરંટ બરંટ હલાવો છો લઈ જાય, નકર જમાઈની જિંદગી બગડશે.
વાત સાચી છે. હવે અડધી જઈશ ને અડધી રહી છે હવે.
લઈ જાઓ છો.
શું કહો માં, હું કે?
કશે ને એ તો કે જમે હારો છે તે કે રાખે છે.
સાચી વાત, જમાઈ તો નબળો જ છે, નબળો, બહુ નબળો બાપા.
લ્યો સાને હવે
આ તો હું હારી હું તો રહું બાપા ને કોઈ ના રે, કોઈ ના રે.
હેલો જમાઈ હારો છે, તમને રાખ્યો છે.
એ તો સમય હારો છે, તને ધોળો ધોળો કરીને તો કાર્યો થઈ ગયો છે.
થઈ ગયો બાપરો ખેતરમાં રહી રહી.
તો ખબર પડે એવી તો.
તને પાવડરના ડબ્બા ને બધું લાઈ લાઈને તો તને કશી નહીં તો કાર્ય મેચ થઈ ગયો છો, બૂટ જેવો.
લો લો પાણી લો.
ત્યારે મારો જમાઈ છે, સારું કહેવાય કે રાખે છે.
એવી તો બુદ્ધો જ છે લગાડે, ચા શીખવા આલી લગાડે.
હું વઘારે વઘારે કે પીવું નહીં.
પણ જમાઈ જો જમાઈ આમાં એવું થયું જો હવે જે છે
ચાચા ભાઈને રોટલા કરવા પડી છે, બારે કરવાના હોય.
પણ આમાં
આ તો હાથે લાખ રૂપિયાનો જમાઈ કે
જેટલું બધું બોલે જો, જેટલું બધું બોલે હું વાપરતી નહીં એટલે બાકી મને બધી ખબર પડે.
એ તો હા હવે
મારા મા બાપ ને આમે મને બોલ બોલ કરે.
પણ બેટા એવું નહીં, કોઈક સારું ભાડે તો બોલો ને, સારું ભાડે એટલે બોલો.
ના, અને હું શું કહું તમને, હા ને પહેલા બતાવ્યું હતું કે ભાઈ અમે પહેલી ચોખવટ કરી હતી કે આવું છે.
અરે બાપા એવું નહીં, હું પણ એવું ચો કીધું, કશું કીધું? હું કીધું
તો અમે પહેલા કીધું તું.
મારા બાપાને કોઈ બોલવાનું નહીં, કહી દઉં.
જો
એટલે યાર તમે સમજો કે
આજ ડખલો છે મારે, આજ ડખલો, બીજું એક કઈ નહીં.
પણ ડખલો તો પરવાર છે.
બધા કે કંટાળી ગયા, મારા મા બાપથી કંટાળી ગયા. વર્ષે એકવાર બાપડા આયા, મારી માં તો આવતી નહીં બાપડી.
હવે મગજમાં એ બધું ના લે આ તો
કેટલો રોવો હ આ સોરી, કેટલો રોવો છે આ જમાઈને કાળો મેચ કરી નાખે. આ ઢાપલે વેળા કરે આપણને ભારી.
આ બધું તને હવે તને શું કહેવું, અમે કીધા જેવું જ નહીં કશું.
ના ના, ઢાપલે વેળા કરે.
હવે તમે જો હવે જે થયું જે થવાનું હતું થઈ ગયું બરોબર. હવે આટલી અડધી કાઢી છે, કાઢી લેવાનું. હવે એ બધું તમારે સંભાળવાનું. આમાં એવું તો થાય. હવે નહીં વાપરતી શું કરીશું?
બાપા
જમાઈ આ બેસે બેસે વેચી માર. આ તો એ કાળો મેચ થઈ ગયો કામ કરી કરી.
આ બધું વેચી મારો. ના ના, આટલું બધું વસાવ્યું. હા
કરવું હવે બધું વોરી સાથે કરવું પડે, બેસવાનું મારા કરવાનું હોય.
તા
પોલે નાખવા કીધું તો કાલે ઉઘેરાનું છોડ કમળમાં નાખશે,
કમરમાં નાખા આ હોભરો નહીં કેમ
હવે એ તો યાર ભગવાન.
ખેતરમાં નાખવા તો ખેતરનું બધું ઓઇલ નાખશે, તો એનું હોય.
હા બસ બસ.
હું કે હા બાપા ઓમ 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 ડાન્સ કરો ખુ.
જો હવે તમે આટલું બધું જોર જોર કાઢીને બોલો, કાલ ઉઠીને કોક થઈ જહ તો મારે સોરી ચો જહ.
ના ના
એટલે હવે માપમાં રહો, માપમાં બોલવા રાખો.
સાચી વાત છે બાપા, મને કોઈ થઈ જાય, મને કોઈ થઈ જાય તો
હા
જો
મને ના થઈ જાય કોઈ.
એક તો એ
તાના નહીં મને થઈ જશે, એક વખત ગળાનું ખાવાનું આવશે.
ના ના એવું ના કરતા યાર, નકર અમારે સોરી ન બદલ કે ના ના સોરીએ ખોટું પગલું ભર્યું છે.
ના ના, એવું ના કરતા. હોવે
એવું ના કરતા યાર, એવું ના કરતા. હવે એ તો સુખ દુઃખ તો આવે બધું.
કોઈ ભરતા નહીં. હું જેટલું કહું અનાજ ભરવાનું કહું બધું કોઈ ભરતા નહીં. તમે કહેશો ના તમારા જમાઈને ના.
જો તમે કહો ને, તમે કહો ને કે મારી સોરી હારી,
પણ ના જમાઈ, આ ભણેલી છે, તમારે લખી લખીને આલવાનું કોમ હોય, આ કાગળ આમ લખીને આલવાનું.
હા વસ્તા
પણ હું અંગૂઠા સાફું ને એ તો બનેલી, પણ મારે
કોકના સોરી
હા
જોજો હા શાહી ને અંગૂઠા બંગૂઠા કોઈ પણ મારતા નહીં.
લખાવજો, ભણેલી તો સ.
માન બાપા કહી દઉં હોવા તો બધી મિલકત લઈ લેવે એટલે કે અંગૂઠા મારવાનું, કે અંગૂઠા
ના ના
જો સા
મારવાનું.
નહીં બેટા, એવું નહીં.
હવે મારા બાપુ કેટલું બધું છોરી ચાલે, તારા બાપનું મારે હું ઉપર લઈ જવાનું હોય બધું?
અરે યાર એવું તો બધું થાય. તું એવું લપ કર કર કરી હવે આંગા.
ઉઠા દે જમાઈ.
હા તો હારો છે જમાઈ તે રાખે છે. નકર ભલે હું એ ચો
એ હું તો હારી જ છું કે હું રાખું ઈવોને.
હું એ એના જેવો થઈ જાઉં, હું એના બોલી બોલી હવે એને સંભળાતું નહીં, એને શું કહેવાનું, મને જ કહેવું પડે છે કેવું હોય.
મારે તો કોઈ કેવું નહીં બાપુ, મારી વાત સાંભળો.
હા
મને થોડા ટેકો ખરો, મને તે માઇક લાવી આલું તે મારા કમ થાય, અડધા પૈસા હું આલું, અડધા તમે આલો.
બે થોભલ્યો કાપીને ટેકો કરી દઉં. તો ટેકો કરવાનું કે
ટેકો અલ્યા પૈસાની વાત કરું યાર, એક તો આવું
પૈસા નહીં. હા હા એમ કયો કે પણ તમારે તો પૈસાની ખોટ છે.
ફોનમાં તે રૂ તો કોથળો ભરીને મોકલીએ.
અરે તું એ બેરી થઈ જકું.
અલ્યા મારા પેલા ભરવા નહીં મારે.
આમ કોક કહેશો ને તો કીધું કોથળો ભરીને રૂ મોકલીએ તો મેં ગાલશે.
અમુક હા એ અમુક એના વાત તું એ બેરી થઈ જઈ. ના ના
ના, હું તો બેરી નહીં થઈ.
ના ના
હા, નહીં કોઈ કહેતા.
બધા એકબીજાના વેરી થઈ ગયા, બધા વેરી વેરી થઈ ગયા. ઓ મળી અંપીન રો, આપણે બધા એક મળી વેરી નહીં થાશો.
હા એક મારી રો આવું તો થાય.
આ ભાઈ ચમ આમ ભાઈ ચમ ચુમ ચુમ બેઠા, મને સંભળાતું નહીં પણ સંભળાયો.
આ તમે અહીં હુઈ રહ્યો પછી આ જમાઈ આ જોતા નહીં તમે, આ લોટ બોટ બોધન જેવું કરે, બધું બોલે જેવું થોડું હોય આવામાં.
ત્યાં બોલે જેવું રાખ્યું તો બોલ.
તારે નોટ શું કરવી હવે? તું ભણી રહ્યો, હવે not boat તારે શું નહીં મારે.
બોલ બોલ, આ જવાબ આપો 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 આપો, જવાબ આપો.
હું કહેવાનું
હું માપવું છે તો માપો માપો, મારો ભાઈ બાપડો હું હોય માપો આવ્યો છે કોઈ?
હોભળ,
માપો માપો કરો હતી.
આખી જિંદગી એના જોરી જ કાઢી છે એને, એટલે એને ખબર છે. હવે તમે જિંદગી કાઢો એના જોરી.
અલ્યા આટલી જઈશે ને આટલી બાકી છે, ઓછી પડે હજુ.
હા રેડો,
તો મને 3 દાડા સુધી ભગવાન તો જીવવા દે તો
એટલે રોટલા બોટલા કર્યા છે?
ઘરે છે ને જમાઈ ઘરે છે.
ભજન રાખ્યા માર માન ઘેર ભજન હા તે હું જય હો,
ખા ભજન જો અંદર જઈને તંબુરોન
હું જય.
તો સોરી અમુદી પેલી થઈ છે.
નરગોન કાબેરોન મંજીરા ખો અંદર ખો.
જો ના પાડે જો ભજનમાં આવવા દેવાનું.
એવું નહીં કહેતો બેટા, ખાવાનું કે.
ખાવું હા, ખાવાનું તો મીચો બનાવ્યું.
હા
તમે બનાવ્યું ખાવાનું? હા રેડો, તમારા જમાઈએ બનાવ્યું ખાવાનું.
હા લેડો,
કેટલા વાગ્યા? ભૂખ લાગી છે.
તંબુરો બનાવ્યો અંદર જોયા તો ખરા, પાકિસ્તાનના આફ્રિકાના બધા નકશા બની ગયા અંદર.
એ હોય.
લાડો ખાઈ લો,
હા લે હેડો, તમે આવો પાછળથી કઈ
હેડો.
હું તો ગરાઈ ગયો.
થઈ ના
કોને તો તારા બાપાના
હાથ ધોવા
ગમ્યું ગમ્યું હોય તો Like, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને જો તમારો વિડીયો ગમ્યો હોય તો અમે બીજો ભાગ કન્ટિન્યુ બનાવતા રહીશું. બારા કોઈ કે બે શબ્દો હવે ક્યાં
આ બે છે એટલે બોલવા જેવું નહીં.
ખાઈ ના આયા.
કે હું કે તમને લોકોને ખબર પડતી હોય ને તો મને કમેન્ટમાં કહેજો કે આ હું કે અમાર કાળીઓ.
કાર્યો મારો જમાઈ, અરે જેવો તો મારો જમાઈ છે તો એ રાખો.
જમ જમ જમ.
જમ આમ તો જમાઈ કહેવાય, મારે તો જમ ના કહેવાય.
પતિ હવે અંદર જતી રે, બીજું કઈ બોલતે ને વધારે અંદર યાર મારા કોમ કા દે. બાપુજી ખાઈ લો તમે,
ખાઈ લીધું અમે,
ખાઈ લો ખાઈ લો, થોડું સાસ્તો પી લો જો.
કઈ લીધી.
ખાઈ લીધું.
હારો.
લે હેડો હેડો.
આખું દઈ ભાઈ.
ચલો.
વગાડો વગાડો. બાદશાહ.